ધારી તાલુકાના છતડીયા ગામે પાણીના ટાંકામાંથી અજાણી વ્યક્તિની લાશ મળી. સવારે વાલમેન પાણી છોડવા જતા ઘટનાની થઈ હતી જાણ. મરનારની ડેડ બોડીને ધારી સરકારી દવાખાના ખાતે પીએમ અર્થે મોકલવાની કરાઈ વ્યવસ્થા. આ બનાવની વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવાઈ રહી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ધારી તાલુકાનું છતડીયા મારું ગામ છે અને એમાં હું વાલમેન નોકરી કરું છું. અને સવારે મેં પાણી છોડ્યું ટાંકેથી, એટલે ફરિયાદો મળી આવવા મારી ફોન ઉપર કે વાસ આવે છે, અમે ટાંકામાં જોવો જોઈએ. એટલે મેં ટાંકામાં પછી ખાલી કરી અને જોયું તો મને માણાની દોઢ માણસ લાશ દેખાણી. લાશ દેખાણી, હવે એ મેં સરપંચને ફોન કર્યો કે આમાં લાશ એવું છે, એટલે એ કાર્યવાહી સરપંચને આપી, બરોબર.